રિટાયરમેન્ટ પેરા મીલેટ્રી ફોર્સના જવાનોની મીટિંગ. તારીખ 11 જુલાઈ 2025ને શુક્રવારના રોજ સુરેન્દ્રનગરની હોટેલ અતિથિ ખાતે સુરેન્દ્રનગર જિલ્લા માજી અર્ધ લશ્કર સંગઠન, રિટાયર્ડ પેરા મિલેટ્રી ફોર્સના જવાનોની મીટિંગ થયેલ, જેમાં BSF, CRPF, Assam rifle, SSB, CISF, આઈટીબીપીના નિવૃત્ત જવાનો તથા શહીદ જવાનોના પરિવારજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેલ. મીટિંગની શરૂઆતમાં અમદાવાદ ખાતે પ્લેન દુર્ઘટનામાં મૃત્યુ પામેલને 2 મિનિટનું મૌન પાળી શ્રદ્ધાંજલિ આપી હતી. બીએસએફ વિંગ પ્રદેશના પ્રભારી તરીકે શ્રી રાણા જયદેવસિંહ પીની વરણી કરતા જવાનોમાં હર્ષનો માહોલ છવાયો હતો. અહેવાલ ગિરિરાજસિંહ રાણા.
રાષ્ટ્રીય અધ્યક્ષ, પેરામિલિટરી સંગઠન. આજે સુરેન્દ્રનગર પેરામિલિટરી સંગઠન સમિતિની મિટિંગનો મુખ્ય ઉદ્દેશ સંગઠનને મજબૂત કરવા, તમામની નિયુક્તિ કરવી, સાથે સાથે જે સીએપીએફ સાથે જે ખૂબ અન્યાય થઈ રહ્યો છે, મુખ્ય મુદ્દા એમાં એક્સમેનનો દરજ્જો જે આર્મીને મળે છે એ સીએપીએફને મળવું જોઈએ, એક્સમેન શહીદનો દરજ્જો, કલ્યાણ બોર્ડ, જે આ આર્મીના જવાનો એમ આપણા જે બીએસએફ, સીઆરપીએફ, સીઆઈએસએફ, એસએસબી, ITBP જે પેરામિલિટરી સીએપીએફ સંબોધન થાય છે, એ પણ એક દેશની સેના જ છે. વ્યવસ્થાના ભાગ સ્વરૂપ અલગ અલગ એમના સંબોધન થાય છે, પણ એમના પણ સમાન સુવિધા. દેશ એક છે, રાષ્ટ્ર એક છે, તો બંને જવાનો બંને ભારત માતાના સપૂત પુત્રો છે, તો બંનેના સમાન સુવિધાઓ હોવી જોઈએ. એના માટે તમામ પદાધિકારીઓ સાથે, સદસ્યો સાથે ચર્ચા વિચારણા કરવામાં આવી અને એના અંતે નિર્ણય કરવામાં આવ્યો છે કે ભાઈ, આપણે માનનીય યશસ્વી નરેન્દ્ર મોદી સાહેબ પત્ર દ્વારા જાણકારી આપી, કારણ કે નરેન્દ્ર મોદી સાહેબ જે દિવાળી, હોળી હોય એ જવાનો વચ્ચે મનાવતા હોય છે અને એમને જવાનો પ્રત્યે ખૂબ જ સહાનુભૂતિ, સંવેદનશીલ છે. ચોક્કસ આજની સરકાર આ નિર્ણય સીએપીએફનો જે વર્ષોથી અટવાયેલો છે એનું નિરાકરણ કરશે. જો આના પર તત્કાલિક 2029 પહેલા જો આમાં નિર્ણય લેવામાં ના આવે તો સંગઠનની મોવડી મંડળ જે સમિતિ નિર્ણય લેશે એના તરફ આગળના સમયમાં કાર્યવાહી કરવામાં આવશે. જય હિન્દ, જય ભારત, જય પેરામિલિટરી.